આજે આવી ગયા છે સેવકની રમઝટમાં, ત્યારે આવો જોઈએ સેવકની રમઝટની અમુક ઝલક.
રમતી આવે માડી, રમતી આવે, કાળકા માડી આજ રમતી આવે. રમતી આવે માડી, રમતી આવે, ધનબાઈ માડી આજ રમતી આવે. રમતી આવે માડી, રમતી આવે, ચોટીલા વાળી આજ રમતી આવે.
એ ભલે ભલે માડી. હાથ થાપ કંકુ લાલ, સુંદડી લાલ, નયન લાલ, તેજ પુંજ કરાલ ભાલ, કરજે ન્યાલ, કરજે ન્યાલ.
અને કતારગામની અંદર તમે જુઓ તો સૌથી પ્રીમિયમ નવરાત્રી અગર તમારે જોવી હોય તો સેવકની રમઝટ, એટલે કે ન્યૂ કતારગામ વરિયાવ રોડની અંદર મહિલાઓ તથા બાળકો માટે સૌથી સુરક્ષિત નવરાત્રી હોય તો સેવકની રમઝટ. નવરાત્રીનો એક જ ઉમંગ, ગરબા રમીએ સેવકને સંગ.